નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નાની કંપની વિશે વાત કરવાના છે જેને એક વર્ષમાં જ એકસો બાર રૂપિયાથી લઈને તેત્રીસો રૂપિયાની પાર પહોંચી ગયો છે શેરની ભાવ અને હવે કંપની બોનસ શેર આપવા જઈ રહી છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, એક નાની કંપની કેસર ઇન્ડિયાના શેરોમાં સારી તેજી જોવા મળી રહી છે. કેસર ઇન્ડિયાના શેર શુક્રવારે પાંચ ટકાની અપર સર્કિટની સાથે તેત્રીસો બેતાલીસ રૂપિયા પંચોતેર પૈસા ઉપર પહોંચી ગયા. કંપનીએ છેલ્લા એક વર્ષમાં એકસો બાર રૂપિયાથી લઈને તેત્રીસો રૂપિયાની પાર પહોંચ્યો છે. કેસર ઇન્ડિયાએ આ સમયગાળામાં ઇન્વેસ્ટરોને અઠ્યાવીસો ટકાથી વધારનું રિટર્ન આપ્યું છે. સ્મોલ કેપ કંપની હવે પોતાના ઇન્વેસ્ટરોને બોનસ શેર પણ આપવા જઈ રહી છે. તો આ બોનસ શેર વિશે આપણે માહિતી જોઈએ. કંપની છ બોનસ શેર આપી રહી છે, એટલે કે કેસર ઇન્ડિયાએ પોતાના ઇન્વેસ્ટરોને સિક્સ જેમ વનના રેશિયોમાં બોનસ શેર આપી રહી છે. એટલે કંપની દરેક શેર પર ઇન્વેસ્ટરોને છ બોનસ શેર આપી રહી છે. કંપનીએ બોનસ શેર માટે ઓગણીસ માર્ચ રેકોર્ડ ડેટ જાહેર કરી છે. કંપની પોતાના ઇન્વેસ્ટરોને પ્રથમવાર બોનસ શેર આપવા જઈ રહી છે. કેસર ઇન્ડિયાના શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ તેતાલીસો ને ઓગણીસ રૂપિયા છે, તો કંપનીનો fifty fifty two week low એકસો બાર રૂપિયા છે. એટલે કે વર્ષની અંદર જ કંપની એકસો બાર થી તેતાલીસો રૂપિયા સુધીનો સફર કર્યો છે. કંપનીના શેર આ વર્ષે અત્યાર સુધીમાં બસો સત્યાવીસ ટકાની તેજી આવી છે. વર્ષની શરૂઆતમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કંપનીના શેર એક હજાર ચોવીસ રૂપિયાના પાર હતા, હવે તેત્રીસો બેતાલીસ રૂપિયા ઉપર પહોંચી ગયા છે. આ કંપનીમાં છ મહિનાની અંદર જ ભારે તેજી જોવા મળી છે. કેસર ઇન્ડિયા લિમિટેડ કેસર ઇન્ડિયાના શેરમાં છેલ્લા છ મહિનામાં જોરદાર તેજી આવી છે. કંપનીના શેર સપ્ટેમ્બર પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બસો પચાસ રૂપિયા ઉપર હતા અને કંપનીના શેર પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજ તેત્રીસો બેતાલીસ રૂપિયા ઉપર પહોંચી ગયા. છેલ્લા છ મહિનામાં કંપનીના શેરોમાં બારસો સાત ટકાની તેજી આવી છે. કોઈ વ્યક્તિ છ મહિના પહેલા કેસર ઇન્ડિયાના શેરમાં એક લાખ રૂપિયા રોક્યા હોત અને રોકાણ કન્ટિન્યુ રાખ્યું હોત તો તેની વેલ્યુ તેર પોઈન્ટ સાત લાખ રૂપિયા હોત. તો છેલ્લા એક મહિનામાં કંપનીના શેરોમાં આશરે તેત્રીસ ટકાની તેજી આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કેસર ઇન્ડિયાના શેર વિશે, જે એક વર્ષમાં રોકાણકારોને તાબડતોડ રિટર્ન આપ્યું છે અને હવે એક શેર સામે છ શેર બોનસ આપવાની છે અને આની રેકોર્ડ ડેટ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરી છે. તો તમારે રેકોર્ડ બોનસ શેર જોતા હોય તો તમારે કંપનીમાં ઓગણીસ માર્ચ પહેલા રોકાણ કરવું પડે અને જો તમારા જોડે શેર હોય ઓગણીસ માર્ચ સુધી રોકાણ કરી રાખવું પડે તો તમને એક શેર સામે છ શેર બોનસમાં મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.